હેલો વિદ્યાર્થી મિત્રો, જય જય અંબે બધા જ વિદ્યાર્થી મિત્રોને મારા તરફથી અને જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલની અંદર સ્વાગત છે દીકરાઓ તમારું. ચલો તો શરૂઆત કરીએ આજના ટોપિકથી, જે ટોપિક છે આપણો લીનાર્ડનો પ્રયોગ. આગળના જે સેશન છે તેની અંદર આપણે હોલવોચ અને હર્ટ્ઝના પ્રેક્ટિકલ વિશેની વાત કરી ચૂકેલા હતા. ઓકે, ચલો તો અહીંયા હવે અત્યારે આપણે વાત કરવાની છે લીનાર્ડના પ્રયોગ વિશેની. લીનાર્ડ કોણ છે એની જો પહેલા વાત કરીએ દીકરાઓ, તો લીનાર્ડ જે છે એ હર્ટ્ઝના પોતાના હર્ટ્ઝ જે છે એના વિદ્યાર્થી હતા. ઓકે, હર્ટ્ઝનો જ વિદ્યાર્થી હતો, નામ હતું લીનાર્ડ, કે જેણે ફોટો ઇલેક્ટ્રિક અસરને લગતો એના સરનો જે પ્રયોગ છે એને આગળ ધપાવેલો હતો. ઓકે, તો એમણે શું કરેલું હતું? તો એમણે એક ક્વાર્ટ્ઝ વિન્ડોમાંથી, ઓકે, જો અહીંયા મેં અહીંયા ઉપર લખેલું છે આ ક્વાર્ટ્ઝ વિન્ડો છે, એ ક્વાર્ટ્ઝ વિન્ડોમાંથી અંદર જે છે એ પ્રકાશ આપાત કર્યો. શું કર્યું? ક્વાર્ટ્ઝ વિન્ડો જે છે એમાંથી પ્રકાશ સંવેદી સપાટી જે છે આ એસ, કે જેને કહેવામાં આવે છે પ્રકાશ સંવેદી સપાટી અથવા તો સ્ત્રોત, કે જ્યાંથી ઇલેક્ટ્રોન જે છે એનું શું થશે? ઉત્સર્જન થશે. શું થશે? ઇલેક્ટ્રોન જે છે એનું ઉત્સર્જન થશે. ઓકે, લાઈક આ રીતે કંઈ ઇલેક્ટ્રોન જે છે એ નીકળશે અને એ ઇલેક્ટ્રોન જે છે એ આ તરફ આગળ વધશે. કેમ? કેમ કે તમે જોઈ શકો છો હવે જ્યાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે દીકરાઓ એને કહેવામાં આવે છે કેથોડ, અને જે જગ્યા પર ઇલેક્ટ્રોન એકત્ર થાય છે એને કહેવામાં આવે છે એનોડ. એનું રીઝન એ છે કે કેથોડ જે છે એને બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડેલ છે એટલે એને કેથોડ કહેવામાં આવે છે, જ્યારે એનોડ જે છે એને બેટરીના ધન ધ્રુવ સાથે જોડવામાં આવેલ છે. ઓકે, ચાલો તો જોઈએ આગળ વાત કરીએ, ચર્ચા કરીએ કે શું કરેલું. તો અહીંયા જે તમે જોઈ શકો છો દીકરાઓ, પ્રકાશ સંવેદી સપાટી એટલે કે આ એસ જે છે એને કેથોડ કહેવામાં આવે છે, જેને સ્ત્રોત કહેવામાં આવે છે, અને આ જે છે એ એનોડ છે જેને કહેવામાં આવે છે કલેક્ટર, જેને સી વડે દર્શાવાય. તેને એક બંધ શૂન્ય અવકાશ ધરાવતી એક ચેમ્બરની અંદર જે છે એ મૂકવામાં આવેલ છે. ઓકે, હવે જ્યારે ફોટો ઇલેક્ટ્રિક અસરની લાક્ષણિકતાનો આપણે અભ્યાસ કરવો હોય, ઓકે, તો આપાત પ્રકાશની આવૃત્તિ તેમજ તીવ્રતા અને ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની જે સંખ્યા છે એ સંખ્યાના સંદર્ભમાં અને તેની મહત્તમ ગતિ ઊર્જા જે છે એ મહત્તમ ગતિ ઉર્જાના અનુસંધાનમાં આપણે જે છે એને શું કરી શકીએ છીએ? વ્યવસ્થિત રીતે સમજી શકીએ છીએ.
ચાલો, તો શું કરેલું હતું લિનાર્ડે એના વિશેની વાત કરીએ તો એમણે આ જે બે પ્લેટ છે, એટલે કે એક પ્લેટ જે છે જે સ્ત્રોત આપણે કીધેલો હતો જ્યાંથી ઇલેક્ટ્રોન જે છે એ ઉત્પન્ન થાય છે, અને એ પણ કયા ઇલેક્ટ્રોન? Photo electron. કેમ? કેમ કે શાના કારણે થાય છે? યુવી રેઝના કારણે થાય છે. ઓકે, તો સૌથી પહેલા એવી અસર જે છે જોવા મળી કે જ્યાં સુધી તમે યુવી રેઝ આપાત નથી કરતા ત્યાં સુધી આ પરિપથ સાથે ચલો એક માઇક્રો એમીટર જોડેલું હોય છે. કેમ માઇક્રો એમીટર? એનું એક આપણને મનમાં ખ્યાલ આવે તો એનું એક રીઝન એ છે દીકરાઓ માઇક્રો એમીટર જોડવાનું, કેમ કે અહીંયા જે આપણને પ્રકાશ મળશે ને ફોટો કરંટ, સોરી અહીંયા જે આપણને પ્રકાશ દ્વારા જે ફોટો કરંટ મળશે અને એ જે ફોટો કરંટના જે કરંટ છે, ફોટો કરંટની જે આપણે વાત કરીએ એનું મૂલ્ય કેવું હોય છે? એકદમ નાનું હશે. ઓકે, એટલે કે આપણને માઇક્રો એમ્પિયરના ક્રમનો વિદ્યુત પ્રવાહ જે છે એ અહીંયા મળશે, જેના આધારે આપણે ઇઝીલી જોઈ શકશું. જો અહીંયા એમીટરમાં નીડલ જે છે એ આગળ પાછળ થાય તો આપણે જોઈ શકીએ અને કહી શકીએ કે હા ભાઈ, અહીંયા જે છે એ ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન થાય છે, જેના કારણે ફોટો પ્રવાહ જે છે એ બને છે. તો શું થયું કે જ્યારે અલ્ટ્રાવાયોલેટ રેઝ જે છે એ આપાત કરવામાં આવે છે તો આપાત કરવાની સાથે સાથે જ આ માઇક્રો એમીટર જે છે એ કંઈક ને કંઈક ડિફ્લેક્શન દર્શાવે છે. એટલે એવું જાણવા મળ્યું કે જ્યારે આપાત કિરણ જે છે એ આ કલેક્ટર પ્લેટ ઉપર, સોરી સ્ત્રોત પ્લેટ ઉપર એટલે કે કેથોડ પ્લેટ ઉપર જ્યારે આપાત કરવામાં આવે ત્યારે શરૂઆતમાં તો અહીંયા વચ્ચે ગેપ છે એટલે કોઈ પણ પ્રકારનો પ્રવાહ રચાતો નથી, પણ જેવા યુવી રેઝ આપાત કરીએ ને એવો પ્રવાહ રચાય છે. અને જેવા યુવી રેઝ અહીંયાથી બંધ કરી દઈએ, આ શું છે? વિન્ડો છે, તો વિન્ડોને તમે બંધ કરી દો એટલે યુવી રેઝ આવતા બંધ. તો જેવા તમે યુવી રેઝ બંધ કરી દો એવો જ પ્રવાહ જે છે એ સડનલી શું થઈ જાય છે? તરત જ જે છે એ સ્ટોપ થઈ જાય છે. ઓકે, તો આના દ્વારા એક ઓબ્ઝર્વેશન જે છે એના ઉપર મળ્યા કે ભાઈ અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન જે છે એ જ્યારે એમીટર પ્લેટ એટલે કે સ્ત્રોત પ્લેટ જે છે એની ઉપર પાડવામાં આવે ત્યારે નેગેટિવલી ચાર્જ પાર્ટિકલ એ પોતે ઉત્પન્ન કરે છે. જે નેગેટિવલી ચાર્જ પાર્ટિકલની શોધ ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં જે જે થોમ્સને કરેલી હતી અને જેને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોન. તો શું થશે કે જ્યારે એમીટર પ્લેટ છે એટલે કે સ્ત્રોત પ્લેટ છે એની ઉપર જ્યારે અલ્ટ્રાવાયોલેટ રેઝ આપાત કરવામાં આવશે એટલે ત્યાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થશે. હવે એ ઇલેક્ટ્રોન પાસે એટલી પૂરતી ઊર્જા નહીં હોય કે તે ઇલેક્ટ્રોન ગતિ કરીને આ બાજુ એનોડ સુધી આવી જશે. એ લાવવા માટે અહીંયા આપણે શું કરવું પડશે? તો એનોડ પાસે ધન વિદ્યુત ભારિત આપણે વધારવો પડશે. ઓકે, અને જો એના પાસે ધન વિદ્યુત ભાર વધારવો હોય તો મારે એનોડને શું કરવું પડે? એક્સ્ટ્રા બેટરી દ્વારા જે છે એ કનેક્ટ કરવો પડે. વધારાની કોઈ બેટરી જે છે અથવા તો બાહ્ય સ્ત્રોત જે છે, ઓકે, બાહ્ય ઉર્જાનો જે સ્ત્રોત છે તે ઉર્જાના સ્ત્રોત સાથે મારે એને શું કરવું પડે? કનેક્ટ કરવું પડે. હવે જ્યારે હું બાહ્ય ઉર્જાના સ્ત્રોત સાથે એને કનેક્ટ કરું છું, એવું જ જે એનોડ છે એ એનોડ બાજુનો જે વિદ્યુત સ્થિતિમાન છે એ વધતો જાય છે અથવા તો વિદ્યુત ક્ષેત્ર વધતું જાય છે, જેના કારણે આ ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન જે છે એ ક્યાં આકર્ષાય છે? એનોડ તરફ જે છે એ આકર્ષાય છે અને એનોડ પર શું થાય છે? એ પોતે એકત્ર થાય છે, પોતે ભેગા થાય છે.
ઓકે, ચાલો, તો આવી જે વસ્તુ જે છે અસર જોવા મળે અને જેને કહેવામાં આવે છે ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ. ઓકે, જે આ ફોટો ઇલેક્ટ્રોન્સ જે ઉત્પન્ન થયેલા ઇલેક્ટ્રોન છે શાના કારણે થયા? તો કે સર યુવી રેઝના કારણે થયા. તો યુવી રેઝના કારણે ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોનને ફોટો ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે. અને આ જે ફોટો ઇલેક્ટ્રોન દ્વારા જે વિદ્યુત પ્રવાહ વહે છે, ફોટો ઇલેક્ટ્રોન દ્વારા જે વિદ્યુત પ્રવાહ મળે છે તે વિદ્યુત પ્રવાહને કહેવામાં આવે છે ફોટો ઇલેક્ટ્રિક કરંટ. એને શું કહેવામાં આવે છે? ફોટો ઇલેક્ટ્રિક વિદ્યુત પ્રવાહ, એવું જે છે એને નામ આપવામાં આવે છે. ઓકે દીકરાઓ, ચાલો, તો હોલવર્ટ્સ અને લીનાર્ડે જે છે એના ઓબ્ઝર્વેશન થયા, એના આધારે એણે એવું દર્શાવ્યું કે જ્યારે તમે કોઈ પૂરતી તીવ્રતાવાળું પ્રકાશનું કિરણ જે છે એ જ્યાં સુધી તમે આપાત ના કરો ત્યાં સુધી આમાંથી ફોટો કરંટ જે છે એ ઉત્પન્ન થતો નથી. એટલે કે તમારે જો ફોટો કરંટ ઉત્પન્ન કરવો હોય તો શું કરવું પડે? પૂરતી મિનિમમ, ઓછામાં ઓછી કંઈક ને કંઈક એવી આવૃત્તિ છે કે જે આવૃત્તિ ધરાવતા તમારે એ જે તરંગો છે એ પ્રકાશના ત્યાં આપાત કરવા પડે. જો એ પૂરતી ઓછી, જે પૂરતી આવૃત્તિ છે એના કરતા ઓછી આવૃત્તિ ધરાવતો જ્યારે પ્રકાશ હોય તો એવો પ્રકાશ જે છે એ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરશે નહીં. કેમ કે આપણે આગળ જોઈ ગયા હતા વર્ક ફંક્શન, કે જ્યારે આપણે વર્ક ફંક્શન કરતા વધારે એનર્જી વાળું જે કિરણ આપાત કરીએ, વધારે ઉર્જા વાળું કિરણ આપાત કરીએ, વધારે તીવ્રતા ધરાવતું કિરણ કે આવૃત્તિ ધરાવતું કિરણ જ્યારે આપાત કરે ત્યારે જ જે છે એ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય, એના વગર ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવાનું નથી. એટલે વધારે જે છે એ તમારે ઇલેક્ટ્રોનને ઉત્સર્જિત કરવા હોય તો જેટલી વધારે તમે આવૃત્તિ ધરાવતો પ્રકાશને આપાત કરશો એટલા વધારે તમને જે છે એ ઇલેક્ટ્રોન મળશે. તો ફોટો ઇલેક્ટ્રિક અસર માટે બેઝિકલી વાત કરીએ તો પૂરતી એટલી ઓછી તીવ્રતાવાળો પ્રકાશ જે આપાત કરીએ કે જેના કારણે આપણને ફોટો ઇલેક્ટ્રોન્સ જે છે એ મળે છે. તો આ પૂછી પૂરતી ઓછી જે ન્યૂનતમ આવૃત્તિ ધરાવતો જે પ્રકાશ છે એ પ્રકાશને અથવા તો આ જે ન્યૂનતમ આવૃત્તિ છે કે જે આવૃત્તિએ ફોટો ઇલેક્ટ્રોન અસર જે છે એ ઉત્પન્ન થાય છે, તો એ અસરને આ જે આવૃત્તિ છે તે આવૃત્તિને કહેવામાં આવે છે થ્રેશોલ્ડ આવૃત્તિ. ઓકે, ખ્યાલ આવશે તમને લોકોને દીકરાઓ, એને શું કહેવામાં આવે છે? થ્રેશોલ્ડ આવૃત્તિ. હવે થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે શું? ચલો હમણાં હું લખું અહીંયા, જેને એફ not વડે દર્શાવવામાં આવે છે. ઓકે, થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે કે એટલી જે છે એ ન્યૂનતમ આવૃત્તિ કે જેને લીધે કે જે આવૃત્તિથી ફોટો ઇલેક્ટ્રિક અસર જે છે એ ઉત્પન્ન થાય. ઓકે, જેના કારણે શું થાય? ફોટો ઇલેક્ટ્રિક તો જે ન્યૂનતમ આવૃત્તિ ધરાવતા તરંગે અથવા તો જે ન્યૂનતમ આવૃત્તિએ ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન થાય એ ન્યૂનતમ આવૃત્તિને કહેવામાં આવે છે થ્રેશોલ્ડ આવૃત્તિ. ખ્યાલ આવ્યો? આ જે આવૃત્તિ છે એને શું કહેવામાં આવશે? થ્રેશોલ્ડ આવૃત્તિ. ક્લિયર છે? ચલો, અને થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા વધારે આવૃત્તિ જ્યારે તમે આપો ને, ફોટો ઇલેક્ટ્રિક અસર ક્યારે ઉત્પન્ન થાય? તો ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન થવાની જે છે એ શું થાય? ઉત્પન્ન થવાની શરૂઆત થાય. હજુ એમાંથી ફોટો ઇલેક્ટ્રોન મળશે નહીં તમને. જે છે એ ફોટો ઇલેક્ટ્રોન્સ તો ક્યારે મળશે? તો ફોટો ઇલેક્ટ્રોન જે છે એ થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા વધારે આવૃત્તિના પ્રકાશ પર. ઓકે, ધારો કે તમે આપાત કરેલી આવૃત્તિ એફ છે કે જે થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા વધારે હોય, આ એફ છે એ શું છે? તો એફ જે છે એ આપાત પ્રકાશની આવૃત્તિ છે, જેને આપાત આવૃત્તિ આપણે કહીએ. અને એફ not જે છે એને શું કહેવામાં આવે છે? આ છે આપણી થ્રેશોલ્ડ આવૃત્તિ. તો જ્યારે આપાત પ્રકાશની આવૃત્તિ થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા વધારે હોય એ ટાઈમે, એ વખતે જે છે એ શું ઉત્પન્ન થશે? ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન થશે. એના સિવાય ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન થશે નહીં. આ વસ્તુ જે છે દીકરાઓ યાદ રાખજો, આપણા માટે આગળ જે છે એ દાખલાની ગણતરીઓ માટે ખૂબ જ અગત્યનો કોન્સેપ્ટ બનશે જ્યારે આપણે દાખલાઓની વાત કરીશું ત્યારે. ઓકે, ચાલો, તો જો આપણે જુદા જુદા તત્વો માટેની વાત કરીએ તો જુદા જુદા તત્વો જે છે એના માટે બધા જ માટે રેડિયેશનની જે ફ્રીક્વન્સી હોય છે એ કેવી હોય છે? જુદી જુદી હોય છે. લાઈક બા વાત કરીએ આપણે લીના કે સીઝ. ઓકે, જો આપણે વાત કરીએ લીના કે સીઝ, ઓકે, તો લીના કે સીઝિયમ જે છે, લીના લીના લી એટલે લિથિયમ, ના એટલે સોડિયમ, કે એટલે પોટેશિયમ, સીએસ એટલે સીઝિયમ અને યસ, હા, હજુ એક બાકી રહી ગયું, રૂબિડિયમ. લીના કે સીઝ રૂબી. ઓકે, તો આજે પાંચ ધાતુઓ જે છે એની આપણે વાત કરીએ તો એ ખૂબ જ વધારે ફોટોસેન્સિટિવ છે. આ કેવી છે? ખૂબ જ ફોટોસેન્સિટિવ છે. ઓકે, અને ઓછી ફોટોસેન્સિટિવ ધાતુની વાત કરીએ, ઓકે, ઓછી સેન્સિટિવ Just Z N C D M G C L, sorry, M G C L નહીં, M G A L, yes, Z N C D Z N C D M G A L, C L નહીં, સોરી, ઝીંક, કેડમિયમ, મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ જે ધાતુ છે એ કેવી છે? ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન કરવા માટે ઓછી સેન્સિટિવ છે. ઓકે દીકરાઓ, તો આ જે છે એ હતું એક્સપેરિમેન્ટલ સેટઅપ, એક્સપેરિમેન્ટલ થિયરી જે છે એ કોની? લીનાર્ડ જે છે એની એક્સપેરિમેન્ટલ સેટઅપ, અને જેના આધારે ફોટો ઇલેક્ટ્રિક અસર જે છે એ ખૂબ જ વ્યવસ્થિત રીતે સમજાવી શકાય છે. તો હવે પછીના સેશનની અંદર આપણે ચર્ચા કરીશું, જેમ હમણાં મેં અહીંયા કીધું કે પૂરતી ઊંચી ઓછી તીવ્રતા ધરાવતું એવું આપણે જોઈએ, તીવ્રતા આવૃત્તિ કઈ રીતે જે છે એ ફોટો ઇલેક્ટ્રિક અસર ઉપર અસર દર્શાવે છે, એના વિશેની ચર્ચા જે છે એ આપણે આપણા નેક્સ્ટ જે છે સેશન છે એની અંદર કરીશું. તો અહીંયા લીનાર્ડનો પ્રેક્ટિકલ દીકરાઓ થાય છે પૂરો. Okay, bye.